તમે મેગી તો ઘણી વખત બનાવીને ખાધી હશે, પણ આ રીતે ક્યારેય બનાવીને નહીં ખાધી હોય. તો આજે આપણે થોડીક અલગ રીતે અને વધારે સ્વાદિષ્ટ મેગી બનાવતા શીખીશું. અને હા, મેગીના પેકેટ પર 2 મિનિટ તો લખેલી હોય છે, પણ અંદાજે 10થી 15 મિનિટ તો તમને આ મેગી બનાવતા થશે જ. તો ચાલો મેગી બનાવવાનું શરૂ કરીએ.
કેમ છો મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું mukhtar Hussain Gujarati YouTube channel પર.
મેગી બનાવવા માટે આપણે એક કડાઈ લઈશું. હવે આ કડાઈની અંદર એક મોટો ટુકડો બટરનો નાખી દઈશું. અંદાજે આ 2 ચમચી જેટલું બટર હશે. જો તમારી પાસે બટર ના હોય તો તમે તેલ નાખશો તો પણ ચાલી જશે. તમારે તેલ 2 ચમચી જેટલું નાખી દેવાનું, પણ બટરમાં મેગી બનાવશો તો ખાવાની વધારે મજા આવશે. પણ ના હોય તો નહીં નાખશો તો પણ ચાલશે. બટર પીગળવા લાગે ત્યાર પછી અડધા કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. ત્યાર પછી ડુંગળીના જેટલા જ શિમલા મરચાંને ઝીણું સમારીને નાખી દઈશું. શિમલા મરચાં પછી એક મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણું સમારીને નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવીને 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું અને ચમચા વડે મેળવતા રહેવાનું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે તો હવે આમાં આપણે મસાલા નાખી દઈશું. મસાલાઓની અંદર 2 ચપટી જેટલું લાલ મરચું નાખી દઈશું. જો તમને તીખું વધારે ના પસંદ હોય તો 1 ચપટી જેટલું જ નાખવાનું, અથવા તો નહીં નાખશો તો પણ ચાલી જશે. મરચું નાખ્યા પછી 1 ચપટી જેટલું મીઠું નાખી દઈશું અને ત્યાર પછી મેગીનો મસાલો નાખી દઈશું. મસાલા નાખ્યા પછી 2 ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. હવે આમાં મેગીના નૂડલ્સ નાખી દઈશું. આ મેં જે 10 રૂપિયાવાળી મેગી આવે છે તેનો ઉપયોગ કર્યો છે. હવે આનું ઢંકણ ઢાંકીને મેગીને ચડવા દેવાની અને ગેસને મીડિયમ ફ્લેમ પર રાખવાનું. લગભગ 8થી 9 મિનિટ સુધી મેં મેગીને ચડવી છે તો બધું પાણી બળી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. જો કદાચ પાણી બરાબર ના બળ્યું હોય તો હજુ બળવા દેવાનું. હવે આ મેગીને આપણે સર્વ કરીશું. હવે તમે પણ આ એકદમ સરળ રીતે અને ખૂબ જ ટેસ્ટી મેગી બનાવીને ટેસ્ટ કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. હવે થોડાક દિવસો પછી આપણી ચેનલ પર ચાઇનીઝ મેગીની રેસીપીનો વીડિયો પણ આવી જશે, તો તમે એ રીતે પણ મેગી બનાવશો તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને વોટ્સઅપ અને ફેસબુક પર શેર કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.